અહીંયા આપણે લઈને આવ્યા છે શેણા. શેણા મેં રાતના પલાળી દીધા હતા, અત્યારમાં એને બાફી નાખ્યા છે. આપણે શેણાનું શાક બનાવવાનું છે ગ્રેવીવાળું. અહીંયા મેં ટમેટાં, ડુંગળી, ધાણા, આદુ લસણની પેસ્ટ લીધી છે, ગરમ મસાલો લીધો છે. બ્લોકમાં બના લેજો. અહીંયા આપણું તેલ થઈ ગયું છે, આપણે ગરમ મસાલો નાખી દઈએ. આપણે જીરું નાખી દેવું, આપણે વઘાણી નાખી દેવું, આપણે લસણ નાખી દેવું, ડુંગળી નાખી દેવું, આપણે હળદર નાખી દેવું, નમક નાખી દેવું. આપણી ડુંગળી તેલમાં પાકી ગઈ છે. આપણે આમાં ટમેટા નાખી દઈએ. આપણે ધીમો ગેસ કરી દઉં, ટમેટા પાકવા દઈએ. અહીંયા આપણા ટમેટા પાકી ગયા છે એકદમ. આપણે હવે આમાં લાલ મરચું નાખી દઈએ. તો આપણી ચટણી હવે આપણે આમાં ચણા નાખી દઈશું. આ રીતના બનાવીને ટ્રાય કરજો, બહુ સરસ લાગે છે રાઈસ ભેળા. આપણે થોડુંક પાણીનું ઓછું તો ચણા બાફા તો એ નાખી દઈએ થોડું.
આપણે હવે આને થોડીક વાર પાકવા દઈશું. આપણે થોડોક ધાણા જીરાનો પાવડર નાખી દઈશું. આપણા શેણા પાકી ગયા છે ગ્રેવીવાળા. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. આપણે આમાં ધાણા લીલા નાખી દઈશું. વાળું બહુ સરસ શેણા બની જશે. ટ્રાય કરજો એકવાર, બહુ સરસ બને છે. અમારી રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ ચેનલમાં કરી દેજો. જય માતાજી.